નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/03/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 3710થી 5460 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4950 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 5200 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4900 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4950 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3200થી 5061 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4825 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4155થી 5075 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5000 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4891 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4820 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 4935 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4350થી 5132 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3601થી 5076 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4900 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.